Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે મારી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે જેતપુરની અંદર. સો ફાઇનલી આજે છું મેં મારી જોબ પર એન્ડ એ બી જેતપુરની અંદર છે. એન્ડ ફાઇનલી છ દિવસ માટે અહીંયા જ રહેવાનું છે, જેતપુરની અંદર જ. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, અમારું સ્ટે છે. એન્ડ ચલો, અત્યારે ડાયરેક્ટલી મોર્નિંગ મોર્નિંગમાં જ વાગ્યા છે મોર્નિંગના નવ એન્ડ વેન્યુ પર જવાનું છે. સો થોડી જ વારમાં ગાડી બી આવી જશે લેવા માટે. સો ફાઇનલી ચલો, મેં બી અત્યારે વેન્યુ પર જવા માટે નીકળી જઈશ અને ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. સો ચલો, આ તરફ ગાડી બી આવી ગઈ છે લેવા માટે એન્ડ અમે લોકો બી નીકળી જઈશું અહીંયાથી ડાયરેક્ટ રિસોર્ટ જવા માટે, જ્યાં અત્યારે અમારી ઇવેન્ટ ચાલુ છે. સો ફાઇનલી પહોંચી ગયા છે આ તરફ રિસોર્ટ એન્ડ અહીંયા થોડી જ વારમાં ફંક્શન વગેરે સ્ટાર્ટ થશે, બટ અત્યારે મેં બી ફ્રી થઈ ગઈ હતી બપોરના સમયે. સો આમ જ અત્યારે થોડી વાર રેસ્ટ કરી એન્ડ પહોંચી ગયા છીએ અત્યારે જમવા. એન્ડ જમીને મેં બી ફરી ફ્રી થઈ ગઈ છું, અત્યારે કોઈ જ કામ નથી. સો થોડી વાર મેં અત્યારે આમ જ ઘૂમી રહી છું એન્ડ ઓલરેડી અત્યારે વાગી ગયા છે પાંચ સમથિંગ. સો ફરી અત્યારે આ તરફ તમે જોઈ શકો છો, રિસોર્ટ ખાલી છે, કોઈ છે જ નહીં. એન્ડ આમ જ ફ્રી.
સો હે ગાઈસ, અત્યારે વાગ્યા છે સાંજના સાડા પાંચ સમથિંગ એન્ડ મેં આજે જે મારું વર્ક છે આ ઇવેન્ટની અંદર સીએસએમનું, મેં આજે બ્રાઇડની શેડો છું. સો એમનું પર્સ, મોબાઈલ વગેરે લઈને મેં આમ જ ઘૂમી રહી છું, કેમ કે ચલો બધા ગેસ્ટ છે ઓલરેડી જતા રહ્યા છે બ્રાઇડના કંકુ પગલાં કરવા માટે એન્ડ અમારા માટે ગાડી આવી રહી છે. થોડી વારમાં ગાડી આવે એટલે અમે લોકો બી નીકળી જઈશું. એન્ડ ફાઇનલી છ દિવસ મારી કન્ટિન્યુ જેતપુરની અંદર અત્યારે ઇવેન્ટ છે. તો છ દિવસમાં અહીંયા જેતપુરમાં જ રોકાવાની છું એન્ડ રીડિંગ, રનિંગ તો અત્યારે ઓલરેડી સ્કીપ થઈ રહ્યું છે. સો ચલો, અત્યારે મેં બી અમારી ગાડી આવવાની વેઇટ કરીશ એન્ડ ત્યાર પછી નીકળી જઈશું એન્ડ જઈશું ડાયરેક્ટ ત્યાં હોમ પર. ઓલરેડી અત્યારે ફાર્મ હાઉસ પર છું. સો ચલો, અત્યારે મેં બી છે થોડી વાર વેઇટ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં જ્યારે બી ફ્રી થઈશ ત્યારે આગળ વ્લોગમાં.
સો ચલો, ફરી અત્યારે અમારી ગાડી છે લેવા માટે આવી ગઈ છે અહીંયા એન્ડ રેડી થઈને અમે લોકો નીકળી ગયા હતા. એન્ડ સાંજના સમયે ફંક્શન પૂરું થતાની સાથે જ અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ જમવા માટે. આ તરફ પહોંચી ગયા.
ફાઇનલી જેતપુર જેએફએમમાં ઠૂસવા માટે.
આવી ગયા છે. સો ફાઇનલી અત્યારે વાગ્યા છે રાતના આઠ સમથિંગ એન્ડ અમે પહોંચી ગયા છીએ જે એફએમમાં જમવા માટે. આ તરફ ચલો ફટાફટથી, ઓલરેડી આજે આજનું જે વર્ક હતું એ ઓલરેડી ફિનિશ થઈ ગયું છે એન્ડ આ તરફ અમે બી જમવા આવી ગયા હતા. જમીને અત્યારે આ તરફ થઈ ગયા છે રિટર્ન, ડાયરેક્ટલી જઈશું રૂમ પર. આ તરફ ગાડી બી આવી ગઈ છે. સો ફરી ચલો, અત્યારે અમે હોટલ પર જ્યાં સ્ટે છે ત્યાં ડાયરેક્ટલી જવાના છીએ. સો મોર્નિંગ ટુ નાઇટ આજે જોબ પર દિવસ આમ જ ફિનિશ થયો છે. એન્ડ ઘણા લોકો પૂછી રહ્યા હતા કે તમે શું જોબ કરો છો, વર્ક શું હોય છે, એમના વિશે વિડીયો બનાવજો. સો જ્યારે બી મને ટાઈમ મળશે ત્યારે એમના રિલેટેડ મેં વ્લોગ છે શૂટ કરી એન્ડ અપલોડ કરી દઈશ.
એન્ડ અત્યારે મેં ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરી રહી છું એન્ડ અત્યારે મેં જેતપુરમાં છું.
હે ગાઈસ, સો અત્યારે વાગ્યા છે રાતના નવ. સો ફાઇનલી અત્યારે મેં મારી જોબ પરથી આવી ગઈ છું રૂમ પર. એન્ડ I hope કે દોસ્તો, તમારું રીડિંગ એન્ડ રનિંગ બેસ્ટ ચાલી રહ્યું હશે. એન્ડ મારું રનિંગ તો ઓલરેડી છે પાંચ દિવસ પહેલાં જ બંધ થઈ ગયું છે એન્ડ રનિંગ તો ઓલરેડી સ્કીપ થઈ રહ્યું છે, બટ રીડિંગ બી મારું કાલથી ઓલરેડી બંધ થયું છે. સો છ દિવસ કન્ટિન્યુ અત્યારે મેં જેતપુર જ જોબ પર છું. તો છ દિવસ પછી મેં ફરી રિટર્ન થઈ રાજકોટ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ રનિંગ છે કન્ટિન્યુ કરીશ. એન્ડ I hope કે દોસ્તો, તમારું રીડિંગ એન્ડ રનિંગ બેસ્ટ ચાલી રહ્યું હશે. ઓલરેડી રનિંગ છે એ લેટ જઈ રહ્યું છે એન્ડ ડેટ તો ઓલરેડી તમે લોકોને ખ્યાલ આવી જ ગઈ હશે. જે લોકોની કમેન્ટ્સ આવી રહી હતી કે રનિંગ છે હજી બી ટાઈમિંગમાં નથી થઈ રહ્યું, સો I hope કે એ લોકોનું રનિંગ છે બેસ્ટ થયું હશે. કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જરૂર જણાવજો તમારું રનિંગ છે કેટલા ટાઈમિંગમાં થઈ રહ્યું છે. એન્ડ જે બી ગર્લ્સનું નહોતું થતું એન્ડ કમેન્ટ્સ કરેલી હતી, એમના કમેન્ટ્સમાં બી મેં આન્સર આપેલા છે કે લોંગ રનિંગ કરવાનું રાખશો એન્ડ સ્પ્રિન્ટ સ્ટ્રાઇડ વગેરે લગાવશો તો તમારો ટાઈમિંગ ઘટી શકે છે. સો બધા લોકો જે એક્ઝામની પ્રિપરેશન કરી રહ્યા છે એ લોકો I hope કે બેસ્ટ ચાલી રહી હશે. એન્ડ મેં તો અત્યારે મારી જોબ પર બિઝી છું એન્ડ ઘણા લોકો જોબ વિશે પૂછી રહ્યા હતા. સો નેક્સ્ટ વ્લોગમાં મેં મારી જોબ વિશે બી જણાવીશ. એન્ડ જો લોકો કરવા માગે છે આ જોબ, એમને માહિતી જોઈએ છે, તો એમને બી નેક્સ્ટ વ્લોગમાં મેં એમને માહિતી આપી દઈશ. સો ફાઇનલી ગાઈસ, ચલો અત્યારે મેં બી ફ્રી થઈ એન્ડ રેસ્ટ કરીશ, કેમ કે કાલે મોર્નિંગ બી ફરી મારે જોબ કન્ટિન્યુ કરવાની છે. સો I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.